મારું નામ પ્રજાપતિ આદ્યા ભાવેશકુમાર છે. આજે જો મને ભગવાન મળી જાય તો હું શું કરું તેની હું આજે તમને વાત કરીશ. તું મને ભગવાન એક વરદાન આપી દે, જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. આપણે સવારે વહેલા ઉઠીને ભગવાનની પૂજા કરીએ છીએ, જેવા કે ગણેશજી, શંકર ભગવાન, કૃષ્ણજી, અંબે માતા જેવા ભગવાનની આપણે પૂજા કરીએ છીએ. તે આપણે અગરબત્તી અને દીવા દ્વારા કરીએ છીએ. જો મને શંકર ભગવાન મળી જાય તો હું તેમને કહું કે તમને ગળામાં સાપ કરડવાની બીક નથી લાગતી? તમે આટલી ઠંડીમાં કેવી રીતે રહી શકતા હશો? તમે ગણેશજી અને કાર્તિકજીને ક્યાં ભણવા મૂક્યા હતા? તે રડતા તો નતા ને? હું અને શંકર ભગવાન જમવા બેસીએ ત્યારે હું ગાઉં કે યજ્ઞશિષ્ટાસિના સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈઃ, ભુંજતે તે ત્વિદં પાપા યે પચન્ત્યકતારણम्. યત્ કરોષિ યદશ્નાસિ યજ્જુહોષિ યદદાસિ યત્ યત્ પશ્યસि કૌન્તેય તત્ કુરુષ્વ મદર્પણમ્. અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણેનાદિમહાસિતમ્. પ્રાણાપ્રાણ સમાયુક્તં પચામ્યન્नं ચતુર્વિધમ્. ॐ સહના ભવતુ સહનૌ ભુનક્તુ સહ વીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ. પછી હું અને શંકર ભગવાન શાંતિથી જમીએ. પછી હું ત્યાંથી નીકળતી હતી ત્યારે શંકર ભગવાને મને કાનમાં કંઈક કહ્યું. પછી હું આગળ દ્વારકા અને ગોકુળ બાજુ જાઉં, ત્યાં તેમને કહું કે તમને વાંસળી વગાડતા કોણે શીખવાડી? તમે ગેડી દડો રમતા હતા ત્યારે દડો પાણીમાં પડતા તમને ઝેરી સાપની બીક નથી લાગી? તમે કંસ રાક્ષસ જોડે કેવી રીતે લડી શક્યા? પરંતુ તે તો તમારાથી મોટા હતા ને? હું તમને એક શ્લોક સંભળાવું. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. પછી હું ત્યાંથી નીકળતી હતી ત્યારે કૃષ્ણ ભગવાને મને કાનમાં કંઈક કહ્યું. પછી હું આગળ અંબે માતા જોડે જાઉં, ત્યાં તેમને કહું કે તમારો પ્રિય ગરબો કયો છે? તમારી સહેલીનું નામ શું છે? મહાકાળી માતા, ઉમિયા માતા કે બ્રહ્માણી માતા? તમારું વાહન તો વાઘ છે, તો તમને તેમાં બેસવાની બીક નથી લાગતી?
મારા દેશમાં ખૂબ ગરીબી છે, તે તમે દૂર કરી દેજો. અને હું ત્યાંથી નીકળતી હતી ત્યારે અંબે માતાએ મને કાનમાં કંઈક કહ્યું. તમને બધાને થતું હશે કે શંકર ભગવાન, કૃષ્ણજી અને અંબે માતાએ મને કાનમાં શું કહ્યું? તો શંકર ભગવાને મને કાનમાં કહ્યું કે પરફેક્ટ સ્કૂલની અંદર બધા બાળકો સારો અભ્યાસ કરે. કૃષ્ણજીએ મને કાનમાં કહ્યું કે પરફેક્ટ સ્કૂલની અંદર બધા બાળકો સારી નોકરી મેળવે અને અંબે માતાએ મને કાનમાં કહ્યું કે પરફેક્ટ સ્કૂલની અંદર બધા બાળકો પોતાની અને પોતાના માતા પિતાની ખૂબ પ્રગતિ કરે. અસ્તુ, જય હિન્દ.